ભૂપતજી.
હા બાપુજી.
શું ભૂપતજી?
આ ફૂમતા કાકા.
હા.
તો હેડે તારે?
યા ભાઈ, આટલા ઉઠી.
આટલા સુધી?
ચોય હેડે નહીં, તમાર જોડે આયા સ્પેશિયલ.
હવે.
ઓહો, મારું શું કોમ પડ્યું વળી તમારે બે ને?
એટલે ભાઈ, એક ભોળો માણસ છેતરાઈ જાય એમ છે.
હવે.
એટલે થોડી આમ ટકોર કરવા આયા છે.
ટકોર કરવા આવ્યા છે ને મારું બધું છે ને, અમે એ ભોળા જ છે એટલે અમારાથી જોયું જતું નથી.
હા.
એવું ફૂમતા કાકા, આ ચિયો આવો ભોળો છે?
તમે.
હા.
હું?
હા, અને બીજા ફાઈ જાય, હેજી વેજી ફાઈ જો એમ સી.
અને ત્યાંની પછી
એટલે વાઘુજી, ચી વાતે હું ક્ષેત્ર જોઉં એમ છું?
મારે તો આપણો ટૂંકમાં છે ને, ઘઉં વાદી ચીલ પીધા એમ છે.
હા.
બરાબર છે.
એટલે ફૂમતા કાકા, ઘઉં ચિયા અને ચીલ ચિયો એ મને કહો.
હવે મારી વાત સાંભળો, તમારે મીટિંગ શેની હતી?
મીટિંગ તો અમારે જેમની.
જેમની હતી ને?
ઓવે.
એ મીટિંગમાં અમારે કેવું તું, પણ એ મફુજી ને પેલા બાસ્કઈ ને હરીભાઈ ને બધા હતા, એટલે પછી કીધું કેવું નહીં. હવે ભૂપતજી એકલા ભેગા થાય એટલે કીધું કે હવે બે શબ્દો જો મોની તો.
હા, અને મારે તો આપણો કે આખી મીટિંગ પતી એટલા સુધી તમારા મગજમાં તમને કોઈ લાઈટ થઈ છે કોઈ રીતની?
ના ફૂમતા કાકા, એમાં હે ને લાઈટ થાય, અને આપણે તો સારું જ કરવું છે કે.
ફૂમતા કાકા, ના થાય, પેલાને મગજમાં ભરી દીધું અને આ મોણા ભોળો છે, ચોથી લાઈટ થાય?
ના. ભોળો છે, અરે હા, મને ખબર છે.
તાણી.
અરે ફૂમતા કાકા, વાત શું છે એ તો કહો.
મારી વાત સાંભળો.
હા.
હવે તમારા સંબંધો કેટલા?
સંબંધો તો આપણે ઘણાય છે.
આજુબાજુના બધા ગામમાં તમારા સંબંધ હાચો કે ખોટો?
હાચો.
હા.
હાચો હાચો.
હા, તો એમ ને. હવે કદાચ થઈને તમે એકલા જેમ રાખો તો તમારે કેટલું મોણા આવે?
હે?
મોણો તો આપણે ઘણું આવે ફૂમતા કાકા.
હા, મિનિમમ 400-500 પબ્લિક તો આવે કે ના આવે?
હા.
ઓવે, આરામથી.
આવે કે ના આવે?
હા.
આરામથી આવે.
તો પેલા ખેગારજી ઘર મિલીને ચોય ખસ્યા છે?
ખાસાજી કોઈ દાડ ચા પાઈ જ લાવી ને કોઈને?
હા.
ખેગારજી જોઈ જ છે બાપડા.
એટલે મારે તો
એમ હું નહીં કહેતો, જોઈ છે જોઈ છે, પણ ચો જોઈ છે? એના આઢુના ઘેર અને એના હાહરી, બીજા ચોકણ જોઈ છે કોહડો.
બાય બાય.
હા, એ વાત તો સાચી છે, પણ એમાં મને શું નડવાના છે ભાઈ?
હું નહીં કહેતો કારે મોણા હા ભોળો છે, નહીં કહેતો હું.
ભોળો છે, ભોળો છે,
પણ
જાણે.
ભોળપણમાં જાય છે.
ફૂમતા કાકા, આ વાતને ખેગારજીને શું સેટિંગ થાય છે કો?
અરે બધું સેટિંગ થાય છે, સેટિંગ થાતું નહીં, સેટિંગ ખેગારજીએ બાસ્કુજીએ કર્યું છે.
કર્યું છે તોણી તોણી.
હા.
એટલે વાઘુજી, મને સમજાવો તો ખરા, મને શું ખબર નહીં પડતી કોઈ અમો.
ભૂપતજી, જો ખેગારજીએ મગજ દોડાયું છે, બરોબર?
હા. હા.
કેવું મગજ? કે તમારા ભેગી એના છોકરાના છોકરાની જેમ રાશિ
હા.
રાશી.
રાશિ કે ના રાશિ?
ઉવ્વ, ઉવ્વ.
શા માટે?
બરોબર. રહોડું, મંડપ, પછી પેલું શું કહેવાય, સીધું, આ બધો ખર્ચો તમારો અડધો અડધો આવે કે ના આવે?
સીધું. આવે.
હવે આવે ને.
એમાં ખેગરજીને ફાયદો હાચો કે ખોટો?
અરે વાઘુજી, ફાયદા માટે તમે ભેગું કર્યું છે હે ફૂમતા કાકા.
એ ફાયદા માટે તમે ભેગું નહીં કર્યું, ફાયદા માટે ખેગરજીએ ભેગું કર્યું છે.
હવે
તાણી ભલા આદમી સમજતા નહીં, હાવ ગોડા ગોડા આવરી કૂટાઈ જોશો.
ચાણી.
અરે વાઘુજી, આમાં ચો ગોડા કૂટા છે ભાઈ?
ગોડા જ કૂટો છો ને તાણી. મારી વાત સાંભળો, 500 માણસ જેમમાં આવ્યું એમાં 300 જણા તમારા હગા વાલા હશે.
હે?
ઓય.
100 જણા કુટુંબ ના ખેગરજીના ચોક 50-60 જણા હશે.
હે?
એ તો છે જ કે.
હા?
મારા સંબંધ મોટો છે.
મારી વાત સાંભળો, તમારો સંબંધ મોટો છે ને એટલે જ તમને સમજાવવા આયા હમી.
હા, બોલો.
હવે હગા વાલું ઘેરથી હેડે એટલે વિચારે કે એકુના છોકરાની જેમ છે અને ભેગી પેલા ભાવેશના છોકરાની જેમ છે, બરોબર?
ઓવે.
તો હવે એકુન છોકરાને એકલાને આપણે જેમ લઈ જા તો થોડી લાસારી આવશે.
કેવું?
હેડો ને આપણે ભાવેશના છોકરાની ભેગી જેમ લઈ રહ. બોલો, આવું થાય કે ના થાય?
થઈ લાઈટ.
અને બીજી વાત, હવે એમાં એક બીજી વાત, કદાચ થઈને કોઈ માણસ તમારે જેવું ભોળું હોય એ તો બે જેમો લઈને આવે, બરોબર? અને અમારે જેવો ને ફૂમતા કાકા જેવો કોઈ હોશિયાર હોય એ તો કે નહીં જાવ ભાઈ, ભૂપતજીએ બે જેમો રાખી દે, પેલો ખેગારીઓ અમારી એ કોઈ દાડો તાચો નહીં, શું કરવા એની જેમ લઈને ખોટી કે લાસારી ભોગવવી પડે?
અને શું પડે તરત?
હા.
એ વાત તો
અને તમે કહેવા જો કે લે ભાઈ કેમ આયા નતા તમે, અમારે એકુન છોકરાની જેમ હતી, તો તમે શું કે હવે પેલા ખેગારીએ કોઈ દાડો અમને ચાની રકેબી પાઈ નહીં અને તમે એને ભેગો રાખ્યો તો અમે ચોથી આવો?
બોલો હડો.
હા.
હવે સમજ્યા, ઘવા બાજુ ચીલ પીજાય છે.
વાત તો
એમ નહીં, મારી વાત સાંભળો, ફૂમતા કાકા જેવો કેપેબલ માણસ હોય કદાચ થઈને હગામાં બધે ફરતો અને ઈયાને તમે આવરી ભેગી જેમ હોય તો હજુ ચાલે, મફુજી હોય તો ચાલે, બરોબર, હું હોય તો ચાલે.
ચાલ ચાલ.
પણ આ બાસ્કાઈ ખેગારજી.
ચાલે.
હા?
બોલો હડો.
વાત તો સાચી તમારી ફૂમતા.
તમે જ કહો. અલ્યા ચા નહીં પાય કોઈ દાડો મને માતાની સોગન.
ફૂમતા કાકા ઈયાને હગા આમ હાવ ઘરના જેવા હોય છે ને તોય ચા નહીં પાતા, પછી આપણને તો ચોથી પાવી.
નાહી જાય છે, હગાવાલા આવે છે ને તે નાહી જાય છે બહાર મારા છો.
હા. હવે એનો છોકરો પરણાયો હતો ને આ પાવડો, પાવડા વિવાહ વખત ઓણું તેડવા આયા, બરોબર?
કોણની વાત છે,
ભાવ હારેથી.
ઓવે, ઓવે.
બરોબર, તે રોટલા ના કરવા પડે એટલે હારા સટકી ગયા ફોન બંધ કરીને. આમ બાપડા પેલા મોરવાઈ એ રોટલા કર્યા હતા, બોલો.
બોલો.
ઓવે, એ તો મને ખબર છે.
વિષ્ણુજી મોરવાઈ.
એ તો વાતની મને ખબર છે ને, એ વખત મેં ખેગારને ઠપકો આવેલો હતો, પણ કે મારા હારે કોક મરી ગયું હતું તો એ જોતો.
એ બધી બનાવવાની વાતો ભલા આદમી તમને શરમ આપી જોવે, આ તો તમારું નોમ ન્યાચું આવે હોમું.
તો આ તો શું કા ફાયદો કરાવો? ચાની પછી.
અને આ તો ચેડથી ઝઘડો કરશે કે હાથ ગાયણું આટલું ભૂપતજી ના આવ્યું છે ને મને અડધો અડધ ભાગ આલો.
હવે લોથા વાળા હિસાબમાં.
હું મંડપમાં અડધો ભાગ આલું છું, રહોડામાં અડધો ભાગ આલું છું, તો હાથ ગયણામાં અડધો ભાગ થાય. કદાચ થઈને કોક દાગીનો લાયો તો કે મને દાગીનામાં અડધો ભાગ આલો. આ તો ફરી જો ફરતે વાર ના થાય હોય એમ.
આવું થઈને ઊભું રહે.
તાણી.
વાત તો સાચી વાઘુજી તમારે કહેવી હો.
હા.
મારો બેટો મારા સંબંધ મોટો છે ને મારા તો હાથ ગણના રૂપિયા ઘણા આવશે.
જો એક મિનિટ ફૂમતા કાકા, પેલા બાસ્કે મીટિંગમાં શું કહેતા હતા કે આ બધું મેં કઈ ઘડ્યું છે, મારે કેવું તું કે તું બેસ બેસ નકા હમણાં તને એક પાટ હમણાં ઊંધો નાખ્યો હમણાં.
અમારે છે ને. હા, બોલ, બોલ. <laughs> મારે
પણ પેલા મફુજી હતા ને એટલે ના બોલ્યો હું.
ઓવે, હવે મારે બે મેલવી એટલે અમને નહીં.
તાણી.
ના ના ફૂમતા કાકા, આ તો હું કહેયો ખેગારજી ચમ.
હા.
અને નોખું નોખું કરી નાખ્યું કે ભાઈ ખેગારજી તમારી રીતે તમે કરો ને મારી રીતે હું કર્યું.
મફુજીને તો કેવું છે ખબર છે, તમે 10 જેમો ભેગી રાખશો ને તો એને તો કઈ સારું ખર્ચો ઓછો થાય. એનો ભાવ એવો છે, પણ એ મોણા નહીં ઓળખતા.
હવે એ મોણે પારખતા નથી.
હા હા
અરે ભાઈ મફુજીને તો 16 વીઘા હરખા છે.
હા
હા,
વાત તમારે કેવી સાચી છે, મારે કેવું પડે આ તો.
મારી વાત સાંભળો, તમારો હગો ભાઈ હોય, હગો ભાઈ તો તમને પોહાય.
વાત સાચી.
હવે આ કાકા કુટુંબમાં તમે ભેગું કરવા જો ચોથી પોહાય કોહાડો તાણી.
કહો પોહાય
ના ના મેળાવે ના ફૂમતા કાંઈ તમે ખેગારજી કહી દે, આપણે શું લાસારી છે કે તમે નોખી જેમ રાખો ને હું એ નોખી જેમ રાખું, હવ હવનું હચવાઈ જાય.
હા હા, તમારે તો દશમના દાડે જ.
હા
બરોબર છે. હું દશમ હું બોલ્યો તો હું જ રાખ્યો કે
હા
હા, આમ ભૂપતજી, તમે આ બલ્લુના મંડપ ને બલ્લુના રહોડું આલ્યું, બધું તમે બલ્લુ ના લ્યું, બરોબર? હવે બલ્લુ તમારી શરમે પૈસા બાકી રાખશે અને ચેડથી તમે ખેગારજી જોડે ભાગ લેવા જાઓ તો આ ખેગારીઓ નહીં આલે, ફરી જાય.
હવે તમને કહું,
હા
વાત સાચી છે. ચેડે લોતા થયું એવું રાખવું જ નહીં ને હવે.
બસ બસ
હા,
આપણે અત્યારથી આનો રસ્તો કરી નાખ.
બસ,
કારણ કે જો અમાર જેવી શિખામણ કોઈ નહીં આલે, તમને કહું હું.
કોઈ નહીં હાલ. અમારે તો છે ને મિટિંગમાં ને મિટિંગમાં ક્યાં હતું, પણ પછી ના કીધું નહીં કોઈ
હા
ના ના સારું કર્યું ફૂમતા કાંઈ એ ના કહેવરાય,
ચાની પછી બગડી
હા, તાણી
એ બધાને ખોટું લાગે કે જો આ બે એને બગાડ્યું.
અને બગડી જાય પાછું ચાની.
વાત સાચી છે.
લે હડો, અમે જા થોડું કામ છે હો.
હા હું આટલા હેડા ફેંદીને ખેગારજી તને કહી દઉં એટલે વાર્તા પૂરી.
હા,
બસ છૂટા
હા
અત્યારે જવાબ એના જ દેજો, એટલે ચીડથી પછી મોહલું ના કાઢે.
બસ તરત.
વાત સાચી છે. સારું સારું.
ઓ તારી, આ બે જણાને મારા વર્ષે જબર હવનમાં હાડકું નાખ્યું છે. અરે હવે કદી ભવે ભેગું નહીં થવા દી. આપણે શું કરવાનું? એની કરમ ગતિ હેરા ભોગવશી.
ફૂમતાઈ, હવે બે વાર કહુંબા પીવો અને બે વાર જમણવાર કરો. હા,
હાસુ હાસુ જલસા જલસા
તાણી નતું કીધું કે આપણે હવે નોખું કરવાનું ધાર્યું છે, નોખું કરાવશે.
ફાટ પડાયા આપણે હો ભાઈ.
હા, ખેગાર્યું છે નું ફાઈ જાય તાણી.
ના ના, હાસુ હાસુ લોકો હાલ.
હા.
એ ખેગારજી, આયો.
હું હતું બાસ્કુજી?
લો 10,000 લેતા તો.
પૈસા?
ઓવે ગણી લ્યો.
અરે ભાઈ કોઈ ગણવા નહીં.
ખેગારજી, આજુ પૈસાનું કામ છે, તમે ગણી લ્યો. હે ખેગારજી, બધા ઓર્ડર આલી લીધા?
હા, ઓર્ડર બલ્લુ ચાલી આવ્યો.
આલી ના હે?
હા, ના બાકી હજુ.
અને હગે વાલે ફોન કર્યા કે નહીં? હા તો હવેળા કરી દેજો ને, ટાઈમ ઓછો છે પાછો.
વાત સાચી બાસ્કુજી હો, થઈ રે કમ્પ્લીટ.
થઈ રહ્યા ને? અને કદાચ બીજા જોવે ને તો 5,000 ઘરમાં પડ્યા છે, આઈને લઈ જાજો.
ના કશો વાંધો નહીં બાસ્કુજી, તમારો આભાર હો.
હા, એમાં હનો આભાર માનવાનો હોય, આ તો તમે ટેકો કર્યો, કોક દાડે મારે જરૂર પડે તમારા ભાઈ.
વાત સાચી.
હો.
હેડો મુજબ.
ખેગારજી, એ ખેગારજી, ઓય જ્યાં શીખેલ.
હું કર્યું કે ભૂપતજી, ક્ષેત્રમાં તમારું કામ પટી ગયું કે નહીં?
ઓ પટી ગયું.
પટી ગયું ને?
ઓ.
તો તમે મારી વાત સાંભળો, હવે આપણે હગેવાલે ફોન કરી નાખો.
હા, એ તો કરો, તમે તમારી રીતે ફોન કરી દો, હું મારી રીતે ફોન કરી દઉં.
હા, એ તો એ જ કે ભાઈ, તમારા હગવાલાને તમે ફોન કરો અને મારા હગવાલાને હું ફોન કરું.
બરોબર છે, પણ ખેગારજી હું શું કહું છું ખબર છે?
હા.
કીધું દાડા અલગ અલગ કહેજો.
ચમ દાડા અલગ અલગ એટલા?
એટલે ખેગારજી મારો વિચાર હવે એવો થયો છે કે આપણે ભેગી જેમ રાખવી નહીં, અલગ અલગ જેમ રાખ.
પણ ભૂપતજી અચાનક તમને હું થયું ભલા આદમી?
એટલે ભેગા નહીં મજા આવે એવી ભાઈ.
તો તમને ભેગા નથી મજા આવતી તો હમારી મીટિંગમાં છૂટી પડવું તું તમાર, કેમ તૈયાર થયા?
અરે ખેગારજી એવું નહીં, મીટિંગમાં મને આ વાતની ખબર પડે એવી નથી અને ક્ષેત્રમાં જો એટલે મને થોડી બોન થઈ એટલે કીધું આપણે અલગ અલગ રાખ.
એટલે ભૂપતજી તમે કેવી વાત કરો ભલા આદમી, હું પેલા બલૂન ઓર્ડર આલીને આવ્યો હતા, હવે મારી આબરૂનું કહેજો મન.
અરે ખેગારજી આબરૂ એમાં શું જવાની છે?
ચમ ના જાય?
ઓપડો મારી વાત, બલ્લુન હું ફોન કરીને કહી દેયો કે ભાઈ બલ્લુ દશમના દાડા મારા ઘેર જેમ છે અને મારે જેટલી વસ્તુ જોતી છે એટલી હું મંગાઈ દેયો અને બીજી કેન્સલ કરી દેયો, એમાં તમારી આબરૂ ચો હાકો હડું. આ તમે તાર તમારે જાણી દાડો ગમે તને રાખો, દશમની હું રાખું, 11 દાડા તમે રાખી દેજો.
હવે તો રાક્ષસ કે જો જહાની રાખો તો.
અરે આ ભાઈ ખેગારજી મેં તો કોઈ ખોટું કીધું છે?
હારું ભાઈ, જેવી તમારી ઈચ્છા.
હા ભાઈ,
બોલીને ફરી ગયા એમ કહો કે તાણી.
તો ફર્યા નહીં અમે તો.
અરે ફરી ગયા, હરીશ ના ફરી ગયા તમે ચમ?
સારું ભાઈ,
શિખર હું દુખે પેટમાં તમને?
કોઈ દુખતું નહીં.
મફુજી,
હવે આવો ખેગારજી.
મફુજી જબરજસ્ત લોચા થયા.
વળી હાના લોસા થયા?
લોચા ભૂપતજીએ કર્યા.
શાના?
હવે મફુજી આપણે હવાર મીટિંગ ના કરી, આ મીટિંગ હું જેમનું બધું નક્કી કર્યું અને અત્યારે હું ગામમાંથી ઘેર ગયો ને એટલે ભૂપતજી મને કી ખબર હે કે આપણે ભેગી જેમ રાખવી નહીં, નોખી નોખી રાખો.
હા, હા, એવું કીધું એમ?
હા.
હા, તે કશો વાંધો નહીં. તમે તાર કે તમારે નોખી રાખો ને હું નોખી રાખું, એમાં શું વાંધો છે?
અરે મફુજી હું નોખી જેમ હાલ રાખું, પણ ગામમાં બધાને કહી દીધું મેં કે મારા ભૂપતજીને જેમ ભેગી છે અને ઓર્ડર આલી દીધો બલ્લૂન. હવે મારી આબરૂનું કહેજો મન.
હા, એ વાત સાચી છે.
તો પછી ગામમાં ચેવી વાતો થાય કે તેમ નોખી જેમ રાખી પાછળથી.
હા, એ વાત સાચી છે. આ તો ઘણા મને વિચારવાનું આવે.
હા
હા, તે અભળો મારી વાત.
હા,
કશો વાંધો નહીં. ભૂપતજી ચોકણ છે હાલ?
ઇવન ઘેર.
આમ હું સમજાવું છું, હાડો ના ચમ પાડે છે.
ના તમે મારા હંગા સાઈડો હાલ મીટિંગ કરવી ચમ.
એવું છે?
હા પાકું કરવું મારે. અરે ફરી જમ ગયા.
હા હા, એ જાણવું પડે.
હડો.
હવે હેજી વેજી વાનું ઊંધી શું ઉકલી?
અરે મફુજી મને વાતમાં કોઈ ખબર પડતી નહીં.
પણ આ તો કોઈ નાના હોની વાત છે.
તો પછી ઉભા રહેજો મફુજી. એટલે બાસ્કુજી એ બહાર આવજો.
શું કામ છે ખેગારજી?
અરે બાસ્કુજી, હટજો, મીટિંગ કરવી હે તારે.
હવે ખેગારજી, જેમમાં આખો દાડી મીટિંગ ના હોય.
એટલે બે ચાર જરૂરી વાતો હતી ને, એની વિહરાઈ ગઈ હતી, એટલે હવે ફેરથી એની મીટિંગ રાખી છે. એ વાત કરવા.
તો પછી એ વખત કઈ ના દેવાય.
એ તો પણ હવે યાદ આવીને મોડા આવી.
હેડજો તા.
હે ભૂપતજી, આ કીધું આખો ભોર ભરાઈ ગયો ને તમે કેમ બધા દોડી મેલે?
તો દોડા છે બાપુજી.
અંતાણા શું કરીને બેઠા તમે?
ચો શું કર્યું છે અમે?
આ ખેગારજી કેમ છૂટી પડ્યા કે હવે જેમ ભેળી નહીં રાખવી?
અરે એ તો સેટિંગ થાય નહીં એટલે મેં ના પાડી છે.
તો પછી હોય મીટિંગમાં તમારે બોલવું પડે કે?
અરે બાપુજી, મિટિંગમાં અમને આ વાતની ખબર નથી ને હવે ખબર પડી એટલે કીધું નોખું નોખું કરીએ.
એટલે હવે કેવી રીતના ખબર પડી તમને?
એવું નહીં બાપુજી, હવે એમ કે થોડી બોન થઈ.
હા, ચમશાને ભોન થઈ?
અરે કોઈ નહીં, હવે કે
અરે વાયકણ તમે મોટા થઈને ઓછંગે ચડીને બેસી ગયા હતા કે મારે ભેળી જેમ રાખવી છે ને હવે તમને હું પૂછ્યું એટલે તમે અચાનક છૂટી પડ્યા કહો હળ.
અને મીટિંગે ચો ખેગારજી એકલા ને કરી છે, હંગા તમે હતા.
હા
અરે બાસ્કુજી, એ બધી વાત સાચી છે પણ કોઈ જેમ થઈ તો નહીં જઈ કે.
હા, એટલે જેમ નહીં થઈ ગઈ પણ આબરૂ આબરૂ જાય એવું તો થઈ ગયું કે.
અરે આમાં શાની આબરૂ જવાન છે?
તેમાં ખેગારજી ગામમાં બધા નહીં કઈ આયા, રહોડા વાળા નહીં કઈ આયા, મંડપ વાળા નહીં કઈ આયા.
આ તે હો કઈ આ દશમના દાડા મારા એ જેમ રાખવાની છે, બધા હો આવતા.
ઓહ તારી દશમના દાડા તમે બે જણાને ભેળી જેમ રાખવાનું કીધું છે ને, હેજી વેજી તમે જેમ છૂટી પડ્યા?
અરે મફુજી, સેટિંગ ના થાય હોત ના પાડ દેવી હારી વેળા થતી.
એટલે તમારા પેટમાં શું દુખે છે એ વાત કહો મને.
સાચી વાત કરો.
શું થયું?
હા, આ હવારે વાયકણ મીટિંગ રાખી હતી તાણ ભૂપતજી ખેગારજી વચ્ચે વાત શું થઈ હતી કહો.
શું થયું? ઈ તો દશમના દાડે એમ ભેગી જેમ કરવાની છે એની વાત થઈ હતી.
તો હવે ભૂપતજી છૂટી પડ્યા છે કે મારા દશમના દાડા આગવી જેમ કરવી છે, તો પછી ખેગારજી જેમ ચાલે રાખજી.
ઓહો, એ ભૂપતજી, ચમ શું થયું?
કશું નહીં હરીભાઈ, સેટિંગ થાય એવું ના હોત ના પાડ દેવી હારી.
અરે વહેલા તમે જબર રૂપાળા તૈયાર થઈ ગયા હતા.
હા, એ તો કીધું મેં ઓશંગે સણીને બેસી ગયા હતા તમે.
હા
એટલે હરીભાઈ, આમાં હું છે ખબર છે કે ખેગારજી એન રીતે જેમ કરે ને એમાં સારું રહે ઈયન, અને હું મારી રીતે જેમ કરું ને એમાં મારે સારું રહે.
હા, પણ ભેગામાં શું સારું નહીં રહી કોકી મન?
ભેગા મજા ના આવે હરીભાઈ.
તકલીફ શું છે કોહડ?
હા,
હે, વાંધો કેટલા રહેશે કોહડ?
મને કોઈ તકલીફ નહીં, પણ મારે હાવ નોખી જેમ કરવી છે.
એનું કારણ શું કોહડ?
તમે ફરી કેમ ગયા?
હરીભાઈ ચો ફર્યા છો અમે?
ફર્યા જ કે?
પણ હરીભાઈ સેટિંગ ના થતું હોય તો ના જ પડાય કે.
મફુજી, આ ફર્યા નહીં હોય ફેરવવામાં આયા છે. તાણી મને બધી ખબર છે. ઈ હું ઈ કણ હાજર હતો, ઓઠે હંતાઈ રહ્યો હતો, વાપરતો તો બધું.
હરીભાઈ
મફુજી, પેલો ઓકા મુઢો અને ડાબડી મુઢો બે જણા પહોંચ્યા ખેતરમાં અને આ ભૂપતજીના કોણ ભર્યા.
હા, ફરમાઈ ના છે એમ ને?
ઓવે
તો પછી ભલા આદમી તમે કેમ કહેતા નહીં?
ચેવી વાતો કરી ખબર છે કે ભૂપતજી તમારા સંબંધો વધારશી, આ ખેગાજીને કોઈ સંબંધ નહીં.
હા,
તમારા સંબંધી જે આવશે એને શરમમાં ખેગાજીને એ હાથ ગણું કરવું પડશે. અને ખેગાજીને ચા પાવાની તાકાત નહીં. આવી બધી વાતો કરીને ભરમાયા છે.
આટલે વાત પડી છે એમ ને?
અરે એ તો હાથું જ છે કે.
બાપુજી, આ બે શું કરવું છે ખબર છે? બે ઠકાણે ખાવું છે, બે ઠકાણે કહુંબા કરવા છે, ભેગું નહીં થવા દેવું હોય ને.
હા, એ તો મને આખે આખી ઘેર બેસી ગઈ. હવે તમારે કહેવાની જરૂર નહીં. ઓભળો મારી વાત ભૂપતજી, કે તમારા જેવા આવા ખખડબંધ માણસ કેવી રીતના ફરી ગયા ને ભરમાઈ ગયા કોહડો?
અરે
કોકની વાતમ કેવી રીતના આવી ગયા કોહડો?
એવું નહીં બાપડા, હાથું જ કહેતા હતા કે બધું.
શું ધૂળ હાસુ કહેતા હતા?
અલ્યા બાપડા નહીં, દાલ બગાડું છે, દાલ બગાડું.
અરે હરીભાઈ, એને બાપડા મને જે કીધું એ બધું મને સાચું લાગ્યું, પણ ખેગારજી એ કોણ આવે એવું છે અમે?
હવે અભળો મારી વાત કે ખેગારજીના હગન તમારા હગા બે એ તો એક જ છે કે?
એ તો સી.
તો પછી કદાચ 50 રૂપિયા તમારા ઘેર જેમમાં હાલે તો 50 રૂપિયા વાયકણે હાલવાના જ છે કે? તમારા હગાઈ હાલે નહીં એને હગાઈ હાલે.
ના બાપુજી, મારા ઘેર તો કોઈ ના આવે.
હા,
હું તો ફાલતુ માણસ ખરો કે કોઈ ના આવે.
જવાબ આલો ખેગારજી.
અરે
તમે ના આવો મારી જમો.
અરે ખેગારજી એવું ના ભલા.
તમે ના આવો. બરોબર છે હવે.
અરે તમે તમારી રીતે તમે તાર કરો કે.
હારું હવે બાપુજી.
હા,
હું મારી રીતે જમ કર્યો હવે.
ના ખેગારજી, જેમ તો તમારે બે જણાની ભેળી જ થાય.
ના, હવે નહીં થાય બાપુજી.
અરે ખેગારજી થાય. ઓપડા મારે તો હવે હેડો બધા હવે પેલા હુકા મુઢાના અહીંયા ને ફૂમતા હાકાના અહીંયા. હેડો હેડો.
વાઘુજી, એ વાઘુજી,
નીકળો બહાર ભંડારિયામથી.
એ શકુજી બહાર નીકળ લ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલો, એકની થાપ હમણે દોત પાડી નાખ્યો હમણે.
ઓ તારી ચમ ચમ દોત ચમ પાડે? હા
બાપુજી સમજાવવાના હો.
હા હરીભાઈ બંધ થઈ જાઓ હેડો ભાઈ.
ઓવે શકુની શકુની કરે ને શકુની તો તું છે.
શકુની તને ચમ કીધું તને ખબર છે? હા હેડ મારા હંગાત તને બતાવું, હેડ ઓય.
હું શું કરવા આવું હંગાત?
અરે પછી મારા દોત તું પાડજે, હેડ ઓય.
હેડો કોમ છે.
ઓય
વધારે ના હારું હો હરી.
અરે ડાબડી મુઢા, એ ડાબડી મુઢા, એ મંથરા બાર નીકળ.
આવો હરીભાઈ.
બરે બરે
કેમ આયા છો બધા?
મીટિંગ રાખવાની છે.
ખેગાર માપે માપે હો. હા
બાપે તો તું રહેજે લે.
શાંતિ રાખો.
શું છે પણ બાપુજી વાતમાં શું છે?
વાતમાં તો ઘણું બધું છે. મીટિંગ રાખવાની છે ભૂપતજી ના ખેગારજી ને ભેળી જેમ રાખવાની છે. બોલો હેડો, તમને મંજૂર છે?
એ તો અમારે તો શું છે તાની, અમારે તો પૈસા આલવાથી.
ના એ તો પણ ભૂપતજી પૂછી લ્યો કે ઈયન મંજૂર છે.
એટલે ભૂપતજી એવું કીધું છે કે મારે વાઘુજી ને ભૂમતા કાકાને પૂછવાનું રહી ગયું છે, એટલે પૂછવા અમે સ્પેશિયલ આયા છે.
પણ તમે આગળ નતા.
લો કહી દો હેડો ભૂપતજી, તમારે જે બે શબ્દ કહેવાય કહી દો હેડો કે મારે ને ખેગારજીને ભેળી જેમ રાખવી છે, રાખવી છે, રાખવી છે.
એને પોહાતું હોય તો રાખે.
બંધ થો કે અને ભૂપતજી કહી દો કે શરમાયા વગર વળી જે હોય.
અરે ફૂમતા કા, તમે નતા કહેતા કે મને નુકસાન આવે?
બેસ કે બેસ, કેમ ઉભો થઈ ગયો? બેસ.
શાની વાતનું નુકસાન?
કહી દીધું અને
હવે ડાબડી મુઢા, અભળો મારી વાત કે તમારા ઘેર તો હારું ના કરી કો, પણ કોઈક હારું કરતો હોય એમાં તો રાજી રહો લ્યા. શરમ આપી દો તમને.
હું વાતો કરી હતી મારી? હા, હું વાતો કરી હતી મારી વયન?
એટલે ઉંમર લાયક છે લે.
એટલે તારું મોઢું ફેરવી નાખ્યું હમણાં.
એટલે
ખેગાજી, તમારે ચા પાવાની તાકાત નહીં એની વાત કરી હતી હોય ને.
હવે
હા, તે ચો તાકાત છે વળી? ચોખ્ખું કહું તાણી, આખા ગામમાં આખા કુટુંબમાં તારા ના બાસ્કુને ચો તાકાત છે ચા પાવાની એ?
એ તું જો ચા પીવી છે, તું તો દારૂ પીને સલવે છે.
આગેવાનને હવે ધક્કા મારવા માંડ્યા સારા પટી ગયો હવે.
એ તમે આગેવાન તમારા ઘરના અને મારી વાત
આગેવાન ના આગેવાનની રીતમાં રહેવું પડે.
બાપુજી,
હોભળો મારી વાત, એટલી આગેવાની હમણાં નહીં થતી, છેવટે ધક્કા પાછળ મળે છે.
અરે પણ મારી
વાત વાપરતું આ રે આગેવાન, આ કહેવાય આગેવાન.
રીત ના હોય તો
તમે બે જણા એકબીજાના આગેવાન સમજો છો. તમારા માટે આરે આગેવાન, ઓના માટે તમે આગેવાન. હા, તમારા ઘેરથી ચાની નદીઓ નીકળી છે લ્યા, કને પાણી ઊંધા પાડો છો? અને તમારામાં ખવડાવવાની તાકાત છે, લોટો ભરીને પાણી પાવાની તાકાત છે લ્યા?
બધું બધું ગયું પાણી ગયું, બધું પાણી ગયું માતાના.
અરે
આટલા દાડા ખવડાયેલું, આટલા દાડા પાયેલું, બધું પાણી ગયું મને માતાના.
ખવડાયું નહીં, પાયું નહીં, ભીધું જ છે ને ગાધું જ છે બે જણાને તમે.
એટલે તારા એ ભંડારો હેડે છે? હા, તું ખવડાવી છે આખા ગામનું, તું પૂરું કરી છે લ્યા?
ફૂમતા કાકા, આપણે આટલા વરસ ખાઈ ખાઈને મોટા થયા નહીં, એટલે આપણે નારાજ ખવારે છે, આપણે કમાઈ નહીં ખાતા.
ઓય ઓય, હવે સાચી વાત છે.
હા
મહિને મહિને હટાણું હેરા આલી જાય છે.
હા, બોરીઓ નાસી દો છે આઈ આઈ.
હા,
આ મીટિંગ થઈ ઈકણ તમે રાજી હતા, બધા વચ્ચે વાત થઈ હતી, તો પછી તમારે વગડે જઈને આવી રીતના ફો હચમ મારવી પડી કોહડો. આ બે કાકા બાના અવસર ભેળો કરતા હતા, પછી તમે ચમ ના પોહણું કોહડો?
હા, તમારે પૂરું કરવાનું હતું અહીંયાનું. હા,
તું ખોલી
એ
અરે કેટલી સકરીઓ મારી રહ્યા છે.
છકરીઓ મારે ને મને માતાના તો મને મોં મને ફરી પડ્યો ને તો મને છકરીઓ મારશો જા.
એ
લા માતાની.
ફરી તો વળ્યા તમે બે જણા ફરી વળ્યા, ખડા જેવું કરીને મેલી લીધું. આ તો આ આબરૂના ધદાગરા થઈ ગયો એવું કરીને ઠું મેલ્યું.
તું
તો
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, તમારી જેમ રૂપિયા ડઝન નહીં બહાર પડતો માણસ છું, આબરૂ વાળો માણસ છું.
કરો છે લ્યા.
અને મેં તમારું શું બગાડ્યું તું લે?
હાય થાય લુખવાડ.
હા,
વડાપ્રધાન હતો ને પેલા તું તો.
અને તું ચાય પાઈ નહીં કોઈ દાડો.
તમારી જેમ કૂતરા જેવું જીવન નહીં જીવતો. હા? એમ નહીં.
હા હા, કહું હવે, કહું કહું હવે.
લે.
બાપુજી મારી વાત સાંભળો.
હા,
આ બે જણાને જેમો હતી, બે ના છોકરાના છોકરાને જેમો હતી, બરોબર? બે દાડા નોખા નોખા રાખ્યા હોત તો અમારે બે દાડા કહુંબા પીવા થોત અને બે દાડા અમારે જમણવાર કરવા થોત.
અને તારી વાત કરો છો છે અને મારા ઓળખા રાખીને બેસી જાતી ભેડું.
તાણી તાણી
એ લેટવા કહુંબાનો એટલો બધો શોખ હોય તો ઘેર લાવી દે કી કાયમ પી તું તાર ત્રણથી પોઈન્ટ દાડા પી, કોઈ તને ના પાડવા નહીં આવે લ્યા.
તું પણ ઉલી ઉલી બોલી નહીં યાર.
હરીભાઈ, હરીભાઈ, ફૂમતા કા ઉભા થાજો, હમણાં ઉભા થાજો, વાત કહું.
હેલો આરે વ્યવહારે બોલશી હવે તાની.
આ વાઘુજી હમણાં આવો, હમણાં આવો. એટલે મારી વાત સાંભળો, આ સ્પેશિયલ તમે કહુંબો પીવા દખે થઈને મારા જોડે ક્ષેત્રમાં આવ્યા હતા?
હા, તે બે દાડા રાવણા ના તોય.
એ ફૂમતા કાકા, ખાવા દે કે મારા જોડે ક્ષેત્રમાં આયા હતા?
ઓય તે જાણી તમે તો
ડાબડી મુઢા, તારા ખાવું તું તો માગવું તું. ઓકા મુઢા, ઓભળ, કહુંબો પીવો તો મારા જોડે માજી લેવો તો લ્યા. મારા ઘેર અમે હું કહુંબો રાખું છું. આ ચેક નો અવસર વેરાવાનો.
વેરાયો ચમ.
હા, તો મારી વાત સાંભળો. હવે જેટલી જેમો કરવાની હોય ને એ બધી જેમો હવે આવી ભેગી જ કરજો.
હા, સમુ કેમ?
હા.
ઓભળ, હવે આખા ગોમની જેમો ભેગી કરવી છે.
હવે તું એ મોટા માથાડા બંધ થાકી, આટલી બધી તારે બુદ્ધિ હતી તો ક્ષેત્ર મમ્મી કહેવા આયા એ વખત તારે છૂટી પડવું તું કે ના, હું ખેગરજીને બોલી ગયો છું એટલે અમારી બે જણાની જેમો ભેગી થાય. હવે પાછળથી વા કરવા માંડ્યો છે.
એ ઓકા મુઢા, મારી વાત હોભળ. તું ના ડાબડી મુઢો ક્ષેત્ર મારા જોડે આયા તા ને, કદાચ મારી જગ્યાએ બીજો હોત ને તોય ફરી જોત એવી તમે વાત કરી હતી.
એ દોડે બોલ, દોડે બોલ.
ઘૂમતા કે તમે બંધ થઈ દો તારે.
હવે વાઘુજી અભળો મારી વાત કે આવી રીતના જાણી જાણી વાતની ઓર ના રાખો ને તો આ તો ભૂપતજી હતા જ ભરમાઈ જાય. અમે ભરમાઈ ના જાઓ. અમે આવી રીતના ભરમાઈ જાય ને તો આ ભેળા બે ભાઈ અવસર કરે ને અવસર ના કરી કી.
હા, એટલે હવે બધા અવસર તમે ભેગા જ કરશો ને?
હા, ભેળા કરશો.
હા, તો પછી મારા 100 મહિના ચેડ છોકરાના વિવાહ કરવાના છે, બરોબર? મારા છોકરાના વિવાહ ભેગો ચિયો અવસર ભેગો કરશે કોહડ?
એ તમારી ગલત ફેમી છે વાઘુજી. અભળો મારી વાત કે જે ભયાના વચ્ચે ડાલ બગાડવું હોય અને આડિયા નોખતો હોય, ડેકો નોખતો હોય ને એવા ભયાની અમારે જરૂર આજે નહીં કાલે નહીં.
ફૂમતા કાકા, ચિંતા કરશો ને, આપણે બે જણા અવસર ભેગો કરશો.
પણ વાઘુજી, મારે જ મારું બધું કોઈ અવસર બાકી તો નહીં હવે.
એક અવસર બાકી છે, નાવા નેસો એવો બારમા નો છેલ્લો.
ના ના, હા, એટલે હેરો કરી દેજો ભેડો તમે તાર.
હવે ડાબડી મુઢા બારમા નો અવસર ભેગો કરીને હું શું કરું? તું તો મોહણમ જો હશી, મને ભાગ ચિયો હાલે.
ઓ તારી આટલી ઘડી બોલી જતો લ્યા. પેલો અવસર કરશે કરશે, તમે ફરી ગયો હવે.
એટલે પણ ચકરી તારા મગજ શેક નહીં. હું તો પણ કોઈ આવો અવસર ભેગો ના કરે, પૈસા ચિયો હાલવા રે.
તો મારે કયો બાકી છે અવસર? તાની વાત કરી દીધી તું એ બોલી રહ્યું છે તું ભો ભો.
તમે અવસર ભેળા નહીં કરી કો, અવસર ભેળા કરો ને તો અમે આ ભાઈ કરશો. તમે આજથી છૂટા તો હેડો.
મફુજી, હવે અમારે છૂટું નહીં થાવું.
અરે ના ના, અમારે તમારી જરૂર નહીં લ્યા.
બસ હજી ભાઈ એ તો હા
એ તો મફુજી વાત કરી છે ને.
આ વાત કેટલી હદે જીત તમને ખબર છે?
ઓવે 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 ઓવે.
હે, કેટલા જણાની આબરૂનો સવાલ હતો તમને ખબર છે? ભૂમતા કાકા, તમને ખબર છે?
ના ના, વાત સાચી. આ તો બધું રમણ ભમણ થઈ જાય, રમણ
હા, હવે
બગડી જાય.
ભમણ થઈ જાય.
ભય ભેળું રહેવું હોય તો છેલ્લો મોકો છે તમારા માટે કે આ બે જણાની તમે માફી માંગી લ્યો.
હા, તે મફુજી, અમાર ભયા ભેગું જ રહેવું છે. અને હવે અમે આ બે જણા જેવા નોખા કર્યા એવા કોઈ દાડો ગમે તે ભયા નોખા કરવાની કોશિશ નહીં કરે બસ. અને આ બે જણાની અમે માફી માંગી લે.
બરોબર છે.
હા, ભૂલ થઈ ગઈ ભાઈ.
ભૂપતજી, ભૂલ થઈ ગઈ. ખેગારજી,
હા, ઠેકાજી ભૂલ થઈ ગઈ ભાઈ.
અને ખેગારજી, મારી એ ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું. આયાના બે ના વાજે સળે હું તમને બોલી ગયો. અને આપણો દશમના દાડા આપણા બે ને ભેગો અવસર કરવાનો છે અને બધા ભાઈઓ આવી જજો.
હા, ભેગી જેમ થાહે.
ના ના, હરખથી આવી જા.
હવે વાઘુજી અભળો મારી વાત કે આવી રીતના ફેર તો આ ભાઈ વેરાવાની કોશિશ નહીં કરો ને, અવસર તોડાવવાની કોશિશ નહીં કરો ને, તો દશમના દાડા બે જણા રાગે પડીને આવી જાજો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
ના બાપુજી.
હા, મારું 500 પાટણ, હા.